જય હિન્દ મિત્રો. તો મિત્રો, જે running દરમિયાન મને ઘણા વિદ્યાર્થીઓ પૂછી રહ્યા હતા કે સર, running દરમિયાન પોસ્ચર કઈ રીતના રાખવું જોઈએ અને કઈ રીતના ન રાખવું જોઈએ. તો પહેલા આપણે એ જોઈએ કે કઈ રીતના ન રાખવું જોઈએ. એક વિદ્યાર્થી આપણો છે કે જેને આજે જ join કર્યું છે, પહેલો દિવસ છે, બરાબર? બ્લેક કલરનું ટી શર્ટ આપણે ઝૂમ કરીને બતાવશે, બરાબર? જો એમનું બોડી પોસ્ચર કેવું છે, જો ઓલી પર સામે એકદમ સ્ટ્રેટ, કેમ કે હાઈટ વધારે છે. હજી ડે વન છે અને મેં ટેકનિક હું હવે સમજાવીશ, બરાબર? પણ તમારે રાખવું કઈ રીતના જોઈએ, બરાબર? તો એ બોડી રાખવું છે. આમ નોર્મલી તમારે જોઈએ ને, બરાબર, તમારે બોડી આ જે ની છે ને એ હંમેશા બોડીથી પાછળ રહેવા જોઈએ, બરાબર? આ રીતના સાઈડમાંથી બતાવે, સાઈડમાંથી આ રીતે, આ રીતના. હજી વન્સ અગેન, રેડી? આ રીતના તમારો હંમેશા બોડી છે ને એ આગળ રહેવું જોઈએ અને ની છે ને એ પાછળ રહેવા જોઈએ. આમાં થાય કેવું ખબર છે કે આપણે આમ દોડતા હોય, આ ગલત છે, બરાબર? આ ધ્યાન રાખજો, નીની ઇન્જરી થશે. હવે એમનો તો હજી પહેલો દિવસ જ છે, બરાબર? પણ એને હું કરાવી દઈશ કમ્પ્લીટલી, બરાબર? પણ તમે આ ધ્યાન રાખજો, running દરમિયાન બોડી પોસ્ચર હંમેશા પરફેક્ટ રાખજો, ઠીક છે? બાકી અહીંયા join કરવું હોય તો welcome. બાકી જ્યાં બી છે ઓનલાઈન ટ્રેનિંગ માટે નંબર આપી દઈશ, join કરી લેજો. જય હિન્દ.